મનીષભાઈ મનીષભાઈ ખાલી મનીષભાઈ મનીષભાઈ ગોબરભાઈ મકવાણા મકવાણા બોલો ને મકવાણા સાહેબ હવે મારે થોડોક સવાલ હતો યાર છે હવે આપણે દેવ બાબત તો તમે માનો કે નથી માનતા એમ દેવ બાબત હા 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 એટલે તમે મકવાણા કઈ સમજમાં દેવો

હા હા કે આ બાર ઈ કેવા હોય અને ઓલે મોવારા ડાયરેક્ટ આવે ઈ કેવા હોય એમ પૂછ્યું એવું કઈ ફેર આવતો હોય તો મને ખબર પડે ને આ મોવારા બાર મોવારા આવે ઈ આવતા એટલે એટલે અમારામાં એવી પ્રથા અમારામાં એવું અમારી છોકરા મોવારા માતા હોય બાર મોવારા હોય ઈ નથી ખબર

એટલે માતાજી ના નિવેધ થાય એટલે હવા પાણી ની વાપસી થાય કે પછી ખીચડી ખાતી હોય ખાતું હોય બરાબર છે એ પછી મોવારા થોડી શકો હા તે પછી એનું મુંડન અમે કરી શકીએ એવું મુંડન કરી મેં કીધું કાઈ વાંધો જે કરતા હોય એ તમારી રીતે તમે કઈક કરો બાકી અમારે આવું કઈ આવે નહિ એમ છે એટલે મારે એ પૂછવું તું હું કઉ મનસુખ ભાઈ ને તો તમારે માતાજી ને પૂછ્યા વગર મોવાળો નો કપાય ને હા તો મોવારા કઈ વજન કરે નહિ એ કઈ મણ એક ના નો થાય આખી જિંદગી રાખો તોય

ના બરાબર તમારી વાત હાંસી બગલમાં વાળ ઉગે સાગતા હોય માથાના મોવાર માતાજી ને રજા લ્યો પણ પછી આપડે બીજા કાપી ઈની રજા લઈ કે નો પૂછવું પડે હું સવાલ કરું છું જોયું નથી એટલે હું તમને પૂછું હોય રજા લીધી પણ બીજા મોવાર પાડવાનું થાય હા તો ઈ પછી માતાજી પૂછવાનું ખાલી માતા ના મોવરા નું જ પૂછવાનું માતા ના મોવરા નું પૂછવાનું છે એટલે મને મેં કીધું બીજા કઈ કાપવા હોય તો એ કદાચ પૂછવું પડતું એમ એટલે મને ખબર નથી એટલે મેં તમારી પાસે ખાલી direction લીધો મને ખબર નથી હું ખાલી તમારે એક જ સવાલ હતો મારો કે તમારામાં આવી વસ્તુ હોય કે ના હોય એટલે અમારે મોવારા તમારે બધી જેટલી જગ્યા એ ઉગે એટલી બધી જગ્યા એ અમારે ઉગે એ ખબર છે તો તમારા બાલ મોવરા ને એવું કઈ હોય નહીં ને એમ બાલ મોવરા અમારા માં કઉં છું છોકરો જને એને મોવરા માથા હોય

હા અને ફરી પાછા તમારે જ્યાં ઉગે ને એ બધી જગ્યા અમારું ઉગે કોઈ એવું નઈ કે ભાઈ હિન્દુ હોય તો આને નો માનતો હોય મોવા માનતો હોય ઓછા ઉગે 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 એવું થાય મોર મો તમારે જ્યાં દાઢી ઉગે ત્યાં જ અમાર ઉગે ત્યાં અમારે ઉગે બરાબર તમારે જ્યાંથી છોકરા જણાય ત્યાંથી અમારે જણાય તમારે બાઈ હોય એવી અમાર જાતિ એક હોય પુરુષ એક જ આવે

જે કુદરતી જે કાંઈ વસ્તુ છે અને જે કાઈ આ શરીરનું બંધારણ છે એ શરીરના જે બંધારણ મુજબ જે કાંઈ કુદરતી અલૌકિક શક્તિમાં જે મોવાળા ઉગે એ બધાય નહીં ઉગે. તમે જોજો નાકમાં તો નહીં ઉગે. હા બીજી જગ્યાએ ક્યાંય નહીં ઉગે. જે એનું કુદરતી જે કાઈ બંધારણ આપ્યું છે ત્યાં બધે ઉગે. અને એ બધાય કાપવા જ પડે. અને એ ના કાપો એટલે તમે ફુગડા કહેવાય. બાળક તો એ સ્માર્ટ હોવું જોઈએ.

હા તો તમે તમ તમાર મોવારા કાપી નાખો બાર મુવારા ને માતાજી ને કઈ લેવા દેવા નથી હા બરાબર અને જો માતાજી ની રજા મોવારા એમાં લેવો જ્યાં લગન ભૂવ નહીં જાય ત્યાં લગન તમારા કુટુંબમાં બધા મુવારા નો ઢગલો થઈ જાય થઈ ગયા ને અમારે એવા બાળ મુવારા કુટુંબમાં ઝાઝા મંતુભાઈ અને અમારી બાઈ છોકરા છે ને બાર મુવાર આવતા જ નથી સીધા મુવાર આવે હા ઓકે કાપી નાખો હા એટલે અમારે તમારું નામ રમા ને લગાજો અંકિત નામ તમને લખીએ ચાલુ રાખો આ તમારા બાર મુવારા ઓડિયો વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને ના કઈ વાંધો નહિ તમે તારે કરો એમાં કોઈ problem તમારું નામ બોલો એ મકવાણા મનીષભાઈ ગોબરભાઈ મનીષભાઈ ગોબરભાઈ ગોબરભાઈ ગામ કોટડી તાલુકો માણાવદર ગામ કોટડી કોટડી હા કોટડી ગામ કોટડી તાલુકો જિલ્લો તાલુકો માણાવદર જિલ્લો જુનાગઢ તાલુકો માણાવદર જિલ્લો જુનાગઢ જિલ્લો જુનાગઢ ઓકે તમારો ફોટો મોકલી દો ભલે તમારા બાળ મોવાર માતાજી ની પૂછા વગર આખા કુટુંબમાં ભુવા ના હોય રીતે અમે બારમુવારા અમારા એટલે અમે તમને એમ કહીએ અમે કાપી નાખી મેં કોઈ નિવેદ કર્યા નથી મેં કોઈ બાળ મોવારણ કોઈ પૂછ્યું નથી આજે ઉવાનું વાત થાય પૂરી તમારો આ એક પ્રશ્ન મનસુખ ભાઈ મને ગમ્યો કે તમે જે પ્રશ્ન કર્યો કે ભાઈ બાલ મોરા તમારે માથા ના રાજા જેવા બરાબર બીજે શરીર ઉપર આખા શરીર ઉપર બાલ મોરા ઉપર એની રજા કે માતા ની પાસે કેમ ન લેતા હા તો એ રજા લેવી જોઈએ ભાઈ આ બાલ મોરા તો બધે વાળ જ છે ને હા તો આપડે પછી એની રજા લેવી પડે ભાઈ આ વાળ મારે ઉતારવા કે નથી ઉતારવા

મારી હાલ હારી નરી જગ્યા છે હું સંડા નહીં આ તમારી જિંદગી પ્રાપ્ત કરી શકો આ દેશની અંદર મને ભારતની અંદર બંધારણ મુક્તતા મળેલી છે તમે તમારે કેમ જીવવું કેમ જીવવાનું છે શું કરવું એ તમારે એની હવે આપણે એ જાણ્યું નહીં ભુવા ને પૂછવા નું ને ફલાણા ને પૂછવા નું ને છે ને આપણા બાપ દાદા કઈ ફલાણા કઈ ગયા તા નું હતું ને આ બધા ગલકે માંથી નીકળી જાવ નકર તમારે ત્યાં મોવાર જ ભાઈ હજી મનસુખ ભાઈ એવું જ છે કે કોક ને તાવ આવ્યો હોય તો માતાજી ની શક્તિ લેવા જાય કે હવે માતાજી મજા કરી દે માતાજી મજા કરી દે એમ અમે તો એવું કહીએ છીએ તમારી જેવા જાગૃત યુવાનો હવે બારા નીકળો તમારી ઉમર કેવડી છે નાત જાતના વાળા મૂકી દો મોવારે ના વાળા મૂકી દો આ બધું મૂકી દો બધી સમાજ આજે ફળવાની કોશિશ કરો આ દેશ નો ઉધાર કરવો હોય તો સોનાની ચીડિયા બનશે જાતિ વર્ણ વ્યવસ્થા

હું નથી માનતો પણ અમારા ભાઈઓ છે ને એ તો એ બધા એ બુદ્ધિ વગર ના જેટલા હોય એ બધા એ આમાં પડવાના છે ને એમાં જ મરવાના છે બાકી મકોડો ને મુરખ નર તરણે મધ મરે માખીઓ ને મકોડા ને મુરખ નર તરણે ખાંડ ની સાયણી પડી હોય ને તો માખીઓ ગમે એટલી ખાય તો આખી નાઈ જ ધરાય એટલી હોય પણ પડે અંદર હલવાય ને મરે મકોડો એ તમને કહું ખાંડ સાઈણી સાયણી પડી હોય તો એમાં અંદર જાય ને મરે હુમ હેળો કાચબો ઈ તમને કહું ભી પડે ને એટલે ઢાલ અંદર મોટું નાખી દે પછી હાથમાં નો આવે બરાબર તલવારી ઘા કરો ને એમ એક હુમ એટલે શીખો માણા

એટલે આ ઓબીસી એસસી એસટી ઓબીસી જે છે ને એની ખોરાક તીખો છે એટલે આના માં પ્રવૃત્તિ વધારે થાય ના ના મનસુખ ભાઈ એમાં હાચું એમાં ખોટું નથી બીજા વાણીયા કોઈ દી ધૂણે નહી વાણીયા કોઈ દી હાકલું નો લે વાણીયા કોઈ દી સોવરાવા નો થાય નહી નહી આપણને તો તમારા વિડીયો જોઈ ત્યાંથી આપણે આ બધું અંશાધા નીકળી ગયા હું આ વર્ષ દી છે તમારા વિડીયો ક્યાં નાગર દુનિયા નહી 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 કર્યો માતાજી ને માંડવો ક્યાંય ખીમડીયા કર્યા પાછા કર્યા બિયાડ્યા

બધી સમાજ સાથે ભળો બીજી નાઇટાઇટ વાડા હોય ને એને તોડો બસ ક્યાંય સમાજ મા કે દેવી પૂજક સમાજ મા ક આવી જે આવા જે હોય એની સાથે ભળવાની કોશિશ કરો સમજી ને બરાબર એટલે એટલે બધી જે નાઈટ ડાઇટ ના વાડા મળશે ને એટલે માણસ માં પરિવર્તન આવશે પરિવર્તન લેવું હોય તો તમે ભળો તો પરિવર્તન આવે બરાબર પણ તમે છેટા જ રેહો છેટા રહે એટલે પરિવર્તન નહી આવે હા અલગ પરિવર્તન નહી આવે